રાપરના દરિયાસ્થાન મંદિર ખાતે તોતેરમો મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નેત્ર નિદાન સારવાર કેમ્પમાં અઢીસોથી વધુ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા અને કેટલાક દર્દીઓને મોતિયાવેલના વિનામૂલ્યે ઓપરેશન રાજકોટ ખાતે કરી આપવામાં આવ્યા હતા. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ શ્રી દરિયાસ્થાન મંદિર રાપર ખાતે તોતેરમો સદગુરુ મેગા કેમ્પ યોજાયો હતો. આજરોજ રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિરમાં શ્રી રોહાણા મહાજન તેમજ સંત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી તોતેરમો નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માતુશ્રી જીવીબેન હરિભાઈ પોલારના હસ્તે હરજીભાઈ પોલારના સેવાના સથવારે કેમ્પનું દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રથમ રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકલાલ આદવાણી, દિનેશભાઈ ચંદે, ભોગીલાલ મજીઠિયા, ભરતભાઈ રાધે, નિલેશભાઈ કારિયા, પ્રભુલાલ રાધે, જલારામ ગ્રુપના સ્થાપક અને સેવાભાવી આગેવાન શૈલેષભાઈ ભીંડે, યુવક મંડળના ચાંદ ભીંડે, દાતા પરિવારના ધનસુખ દાતા પરિવારના હરજીભાઈ પોલાર, જેઠાભાઈ પટેલ, વેલજીભાઈ લુહાર, ગોવિંદભાઈ ઠક્કર, ધનસુખભાઈ લુહાર, દયાભાઈ ઠાકોર, સુનિલભાઈ રાધે, દિનેશભાઈ રાજપૂત અને અન્ય આગેવાનો આ માટે ખડે પગે સેવા કરી હતી. સેવા માટે રાજકોટથી આવેલા ડૉક્ટર ધર્મેન્દ્રભાઈ કાજલિયા, પ્રવીણભાઈ ઝાપડિયાએ પણ સેવા હતી સેવા આપી હતી. કેમ્પમાં બસો પચાસથી વધુ લોકોનું નેત્ર નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં મોતિયા અને વેલના ઓપરેશન માટે એકસો નવ લોકોને રાજકોટ લઈ જવામાં આવ્યા છે અને તેમને અલ્પાહાર તથા ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા અદ્ભુત કરવામાં આવી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા શૈલેષ ભીંડેએ જણાવ્યું હતું.